માવઠા પડવાની હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ભાવનગરમાં કમોસમી વરસાદ વરસી પડ્યો હતો. અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. આ વિસ્તારમાં માવઠાના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, એટલે કે ખેડૂતોને આખા વર્ષની મહેનત ઉપર માવઠાનું પાણી ફરી વળ્યું છે. તેમજ ખેતરમાં ઊભા ઘઉંના પાક અને જુવારના પાકનો સોથ વાળી દીધો છે, જેને લઈને ખેડૂતોને હવે માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. હાલ ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ઘઉં, ચણા, જુવાર સહિતના પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ છે. આ વિસ્તારમાં બાગાયતી ખેતીમાં આંબાના પાકને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. આંબામાં હાલ મોર આવવાની સિઝન છે, એવા સંજોગોમાં કમોસમી વરસાદ પડતા મોર ખરી પડ્યો છે. એક બાજુ જગતના તાતને માનવ સર્જિત આફતોનો સામનો તો કરવો પડી રહ્યો છે, ત્યારે બીજી બાજુ હવે કુદરત પણ નારાજ હોય તેમ કુદરતી આફત આવી રહી છે, ત્યારે ખેડૂત બિચારો થઈ માથે હાથ પર હાથ ધરી માત્ર કુદરતને મનાવી રહ્યો છે.